ભરુચ પરશુરામ સંગઠન દ્વારા ભગવાન શ્રી પરશુરામ ડિસ્કાઉન્ટ યોજના અને શ્રી પરશુરામ રોજગાર યોજનાનો પ્રારંભ થયો. તારીખ 5/5/2024ને રવિવારના રોજ ભૂદેવોના આરાધ્ય દેવ એવા ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણી અંતર્ગત શ્રી પરશુરામ સંગઠન દ્વારા ભગવાન શ્રી પરશુરામ ડિસ્કાઉન્ટ યોજના અને શ્રી પરશુરામ રોજગાર યોજનાનો ઉપસ્થિત બ્રહ્મ અગ્રણીઓના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શ્રી નર્મદા સંસ્કૃત પાઠશાળાના આચાર્ય હરીશભાઈ ભટ્ટ, નવનિયુક્ત શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના જિલ્લા પ્રમુખ જનકભાઈ પટેલ, બ્રહ્મ સમાજ શહેર એકમના પ્રમુખ હેમંત શુક્લ, શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના ચેરમેન અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના રજનીકાંત રાવલ, શ્રી પરશુરામ સંગઠનના પ્રમુખ કૃણાલ દવે સહિત સંગઠન સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 9725206124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.